તો નમસ્કાર મિત્રો, હું છું યુવરાજ સિંહ, તમે જોઈ રહ્યા છો Gujju Mahiti Express channel. અને આજે હું આ વિડીયોમાં સૌથી મહત્વના સમાચાર મારા ખેડૂત મિત્રો માટે લઈને આવી ગયો છું. તો હા મિત્રો, અગર તમે જમીન ધારક છો, તમારું નામ સાત બારમાં છે, તો સૌથી પહેલા તમારે હું અહીંયા સ્ક્રીન ઉપર જણાવું એ ડોક્યુમેન્ટ લઈ અને સૌથી પહેલા તમારે તમારું આધાર કાર્ડ તમારી જમીન સાથે તમારા સાત બાર સાથે લિંક કરાવી લેવું. તો મિત્રો સૌથી પહેલા છે તમારું આધાર કાર્ડ, એ પછી છે મિત્રો તમારો મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર એ મોબાઈલ નંબર મિત્રો કે જે તમારા આધાર કાર્ડ સાથે લિંક છે એ મોબાઈલ નંબર, અને ત્રીજું છે તમારા તમામે તમામ સાત બાર. તો મિત્રો આ તમામે તમામ સાત બાર, તમારો મોબાઈલ નંબર અને તમારું આધાર કાર્ડ લઈ અને તમારી નજીકની જે તે પંચાયતમાં જઈ અને તમારું આધાર કાર્ડ તમારા સાત બાર સાથે લિંક કરાવી દેવું. અન્યથા જો તમે આ પ્રોસેસ ફોલો નહીં કરો, તમારું સાત બાર સાથે આધાર કાર્ડ લિંક નહીં કરાવો, તો મિત્રો જે જમીન બાબતેના જે ખેતીવાડી બાબતેના લાભ છે તે તમામે તમામ સરકારી લાભ તમારે બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો અગર વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને ગુજરાતના તમામ ખેડૂત સુધી આ વીડિયો શેર કરજો, જેથી કરી દરેક ખેડૂત સુધી આ મહત્વની માહિતી પહોંચી શકે. અને પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ પહેલાં તમામે તમામ ખેડૂત આ યોજનાનો લાભ લઈ અને પોતાની જમીન સાથે પોતાનું આધાર કાર્ડ લિંક કરાવી શકે. એ માટે મિત્રો તમામે તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વીડિયો શેર કરી દેજો અને આવા જ માહિતીસભર વીડિયો જોવા માટે અમારી Gujju Mahiti Express ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.